આગામી લોકસભાની ચૂંટણી આવી રહી છે, અનુસંધાને ખાસ આજે અમારા સિનિયર આગેવાનો અને પત્રકારો સાથે ભોજન સાથે મિટિંગનું આયોજન કરેલ છે. એમાં આપણા સૌના આદરણીય, સમગ્ર ગુજરાતના અને દેશનું નેતૃત્વ સહકારી ક્ષેત્રનું કરતા એવા પૂર્વ કેબિનેટ મંત્રી, પૂર્વ સંસદ સભ્ય અને ઇફકોના ચેરમેન એવા દિલીપભાઈ સંઘાણી સાહેબ, હાલના અમરેલી વિસ્તારનું છેલ્લા 15 વર્ષથી આ લોકસભામાં પ્રતિનિધિ કરતા એવા સંસદ સભ્ય શ્રી નારાયણભાઈ કાછડિયા સાહેબ, રાજ્ય સરકારમાં દંડક તરીકે અમરેલીનું પ્રતિનિધિ કરતા એવા કૌશિકભાઈ, Bharatiya Janata Party ના ઉમેદવાર કમળના નિશાન સાથે અમરેલીના ઉમેદવાર તરીકે આવ્યા છે એવા ભરતભાઈ સુતરિયા, સાવરકુંડલાના ધારાસભ્ય એવા મહેશભાઈ કસવાલા, ધારીના ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા, બાબરા વિસ્તારના ધારાસભ્ય શ્રી જનકભાઈ, જિલ્લા ભાજપના પ્રમુખ યુવાન એવા રાજેશભાઈ, અમર ડેરીના ચેરમેન એવા અશ્વિનભાઈ, પૂર્વ પ્રમુખ જિલ્લા ભાજપના એવા ડૉક્ટર કાનાબાર સાહેબ, પૂર્વ ધારાસભ્ય અને અમારા આગેવાન બાવકુભાઈ ઉઘાડ સાહેબ, પૂર્વ જિલ્લા ભાજપના મહામંત્રી અને કિસાન મોરચાના ગુજરાતના પ્રદેશના મહામંત્રી એવા હિરેનભાઈ હિરપરા, પૂર્વ પ્રમુખ શ્રી દિનેશભાઈ, શરદભાઈ, લોકસભાના મારા અમરેલીના સંયોજક એવા પૂનાભાઈ ગજેરા, મહામંત્રી શ્રી પીઠાભાઈ, મેહુલભાઈ ધોરાજીયા, ભૂપેન્દ્રભાઈ અને વિસ્તારક શૈલેન્દ્રસિંહ જાડેજા, સૌ મંચસ્થ આગેવાનો, સામે બેઠેલા સૌ પત્રકાર મિત્રો, ખાસ આગામી દિવસોમાં જે ચૂંટણી આવી રહી છે એ Bharatiya Janata Party ના વડીલોનું માર્ગદર્શન સાથે અમરેલી લોકસભામાંથી 5 લાખની લીડ સાથે એક ભારતીય જનતા પાર્ટીની ટીમ તરીકે, મોદી સાહેબની ટીમ તરીકે ભરતભાઈ સુતરિયા અમારા ઉમેદવાર છે, કમળ સાથે 5 લાખની લીડ સાથે અમરેલીમાંથી જીતવાના છે અને સમગ્ર વડીલોના આશીર્વાદ સાથે અમરેલીની સીટ 5 લાખથી વધારે મતથી જીતવાના છે. અત્યારે ખાસ કરીને આજ સવારથી જે ચર્ચા હાલતી હતી એ ચર્ચાનો કોઈ વિષય પણ નથી. સવારથી મીડિયામાં કોઈ બનાવ નાના મોટાની વાત હાલતી હતી. પાર્ટીના કોરમ લઈને નાના મોટી ચર્ચા હોય તો સાથે બેહી અને પાર્ટીના કોરમમાં અમે જે ચર્ચા હતી એ પણ બધાએ કરી લીધી. બધા એક સાથે કમળ સાથે ભરતભાઈ અહીંથી 5 લાખની લીડ લઈને જાય એ સાથે ખાસ કરીને આજે અહીંયા પત્રકારો સાથે ખાસ ચર્ચા કરવા માટે અને જમવા માટે સાથે મળ્યા છે અને એમાં સૌ આગેવાનો સાથે છે. તો હું દિલીપભાઈ સંઘાણીને વિનંતી કરું, આપણા સૌના આદરણીય છે અને વડીલ છે એ સંઘાણી.